વાત બનાસકાંઠાની કરીએ, વાત એક એવા અધિકારીની કરીએ કે જેમણે એ સાબિત કર્યું કે જો અધિકારીઓની અંદર સંવેદના શેષ બચે તો એ ઘણું બધું કરી શકે એમ છે. બનાસકાંઠામાં એએસપી છે, સુમન નાલા એમનું નામ છે. એ અધિકારીના ઘરે એક છોકરી કામ કરે, એ છોકરી રસોઈ બનાવવાનું કામ કરે. વાતચીત કરતાં કરતાં એમને પૂછ્યું કે ક્યાં છે સાસરી, ક્યાં છે ઘર છે. સ્વાભાવિક સંવાદ ચાલી રહ્યો હતો અને એમાં એમને ખબર પડી એક એવી પ્રથા વિશે કે જે કુપ્રથા હતી, વેર ઝેરનું વેર લેવાની એક પ્રથા બની ગઈ હતી જેનું નામ ચડોતરું. આદિવાસી સમાજમાં આ પરંપરાની જેમ ચડોતરું કેટલાય સમયથી ચાલતું આવ્યું છે. આ પ્રકારની સમાજની કુરીતિઓ કે કુપ્રથાઓ હોય ત્યારે પોલીસ મોટાભાગે સીધી રીતે એમાં ઇન્વોલ્વ નથી થતી, ના એમાં એફઆઈઆર થતી હોય છે, ના ફરિયાદો થતી હોય છે. સમાજ બેસે છે, પંચો ભેગા થાય ને એની જાતે નિર્ણયો કરતા હોય છે. પણ એના પછી એક અધિકારીને સમજાયું કે જો પોલીસ એક્શન લેવાનું નથી કહેતી, પોલીસ છે એટલે સીધો દંડો લઈને મારવા જ જાય એવું ક્યાં કોઈએ કહ્યું છે કે તમે આમને કાઢી મૂક્યા ચડોતરું કરીને. ચડોતરુંનો મતલબ થાય છે કે વેર લેવાનું. અને એ આ દાંતાના મોટા પીપોદરા ગામની આ ઘટના છે કે ત્યાંથી લગભગ ખાસા 29 જેટલા પરિવારો હતા, એટલે 200-300 જેટલા માણસો હતા કે એમને ગામમાંથી એટલે જતું રહેવું પડ્યું હતું, કેમ કે ચડોતરું થયું હતું. એમની સામે વેર લેવાય, એમના ઘર સાવ વેરવિખેર થઈ ગયા, કશું જ નહોતું અસ્તિત્વ ત્યાં. એવા સમયમાં આ ચડોતરું છે એ પોલીસના કાર્યક્ષેત્રમાં મોટાભાગે નથી આવતું, પણ છતાંય જ્યારે એએસપી સુમન નાલાએ વાત કરી ત્યારે એમને સમજાયું કે પોલીસ ફરિયાદ કરવા સિવાય પણ ઘણું બધું કરી શકે એમ છે, પોલીસ રોફ દેખાડવા સિવાય પણ ઘણું બધું કરી શકે એમ છે ને એમણે એ કર્યું. જ્યારે તમે સામાન્ય માણસ સાથે વાત કરો છો, શરૂઆત સંવાદથી થાય છે. તમે વાત કરો છો ત્યારે તમને એનું જીવન સમજાય છે, એનું જીવન સમજાય ત્યારે એની સમસ્યા સમજાય છે અને પછી તમને ખબર પડે છે કે તમે એને કઈ રીતે મદદ કરી શકો. એમની અંદર એ માનવતા જીવતી હતી, એમની અંદરનો એ માણસ જીવતો હતો. ખાખીની અંદર અદ્ભુત માણસ હોય છે એમણે સાબિત કર્યું. અને પછી એમણે સંવાદથી, વાતો કરવાથી શરૂઆત કરી, સમજાવટ કરી અને પછી સમજાવટથી પતાવટ પણ કરી એ વેરઝેરની, જે વેરના બીજ બહુ વર્ષો પહેલાં કાં તો બહુ જ સામાન્ય લાગે આપણને એવી વાતોમાં નખાયા હતા. આટલા વર્ષો પછી એ પરિવારો જ્યારે પોતાના ઘરે પહોંચ્યા ત્યારે એમના માટે આ બહુ જ મહત્વનો દિવસ હતો. સરકારે એને ઉજવ્યો પણ ખરો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ત્યાંના રેન્જ આઈજી, એસપી, બાકીના બધા જ નેતાઓ પહોંચ્યા હતા. એક સરસ મજાનો પથ્થર છે ત્યાં રોપવામાં આવ્યો છે અને એ પથ્થર પર પણ વેર કરતા એકતા કેટલી મહત્વની છે સમાજની એના વિશે પણ લખવામાં આવ્યું છે. અપેક્ષા રાખીએ કે સમાજના ખૂબ મોટા પ્રશ્નો છે એ વેરઝેર વગર જે સમજદાર અને શક્તિશાળી માણસો છે એમની સૂઝબૂઝથી અને સંવાદોથી ઉકલે. જે કામ સંવાદ કરી શકે છે એવી વાત ક્યારેય નથી કરી શકવાના. બનાસકાંઠામાંથી આવેલી ખાખીની આ અદ્ભુત તસવીર, કરીએ એના પર નજર.
શું નામ છે? અલકાબેન. 12 વર્ષે તને વિચાર આવ્યો ને જો બધું ગામનું આખું ભલું થઈ ગયું. હા, કેટલા લોકો પાછા આવ્યા આજે? 45 ઘર. એટલે બધા થઈને કેટલા લોકો હશે? 300 લોકો. હા, ચાલો.
ચલો, ઓમ ચાલો કર માયા.
બનાસકાંઠાના દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર 14 વર્ષ પછી 29 પરિવાર અને 300 જેટલા નાગરિકો ફરી પુનર્વસન પામી રહ્યા છે. હું બનાસકાંઠા જિલ્લા પોલીસને, વહીવટી તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં, પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેઉ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટી તંત્ર બનાસકાંઠાને અને પોલીસે સાથે મળીને આ બેઉ સમાજને ભેગા કર્યા, બેઉની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે. સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા, ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા, સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી. આજે આપ જોઈ શકો છો, ફરી ખેતી કરતા થઈ ગયા લોકો. ઇલેક્ટ્રિસિટી હોય, પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ, પાણી, ટોયલેટ, ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે. પહેલી વાર આપે જોયું હશે કે આટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે. આખી ટીમ કામગીરી કરે છે અને એક વહીવટીતંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે ઇતિહાસનો સૌથી મોટું કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે.
અને છેલ્લે એ વાત એવા એક સમાચારની જે આપણી ભારતીયતા પર પણ બહુ બધા પ્રશ્નો કરી રહ્યા છે.